સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી રહી છે રહેવા માટેની સગવડો અને હેલ્થકેર વર્કર્સના વર્કર્સ નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્રસચિવ સચિવ ધનંજય દ્રિવેદી આવ્યા હતા અગ્ર સચિવ સાથે ડેપ્યુટી ડાયરેક્ટર

જોકે અગ્ર સચિવે આવ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલની કિડની બિલ્ડિંગ સ્ટેમ સેલ બિલ્ડિંગ જુનિયર નર્સિંગ કોલેજ અને જૂની હોસ્પિટલ બિલ્ડિંગ જોઈને નિરીક્ષણ કર્યું હતું સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગનો રાઉન્ડ લીધા બાદ હવે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડી સહિતની સાથે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે બેઠક બાદ તમામ નિર્ણય કરવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસમાં જ સુરત સિવિલ હોસ્પિટલમાં ત્રણ જેટલા વિભાગમાં વિવાદ સામે આવ્યા છે આ વિભાગને લઈને પણ તબીબી અધિકારીઓ સહિતનાને સાંભળવાનું થાય છે તે પ્રકારની પણ શક્યતા નકારી શકાય તેમ નથી જોકે સિવિલ હોસ્પિટલમાં વિવાદોને લઈને આકરું વલણ અપનાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે